રાજ્ય સરકારના બે કેબિનેટ મંત્રી જૂનાગઢ જિલ્લાના પ્રવાસે છે. હાલમાં માવઠારૂપી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનીનો તાગ મેળવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે નુકસાનીની માહિતી માટે રાજ્યના બે કેબિનેટ મંત્રીઓ જૂનાગઢ જિલ્લાની મુલાકાતે આવ્યા છે. તેઓ મેદરડાના ખડપીપળી ગામે ખેડૂતોની મુલાકાત લીધી, ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમનભાઈ વાજાએ ખેડૂતોએ પોતાની રજૂઆત કરી હતી.
કરીને મગફળીનો પાક છે અને બાકીના પાકોમાં અંશતઃ નુકસાન થયું છે. મગફળીના પાકની અંદર વધારે નુકસાન છે. વહીવટીતંત્ર સાથે ચર્ચા ત્યાં ગીર સોમનાથમાં પણ કરી છે. આજે અહીંયા કરીને અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પ્રાથમિક અહેવાલ આપીશું અને વહીવટીતંત્રને પણ જલ્દીથી આ વિસ્તારનો સર્વે થઈ જાય અને સર્વેને આધારે રાજ્ય સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર મળે એ માટે અમે કટિબદ્ધ છીએ અને ખેડૂતોને ખાતરી આપીએ છીએ કે તમને કોઈ તકલીફ નહીં પડે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.